નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું આ એક માહિતી એટલે મને માતા સિકોતર કેવી રીતે મળી અને મળ્યા પછી આપણે શું શું લાભ થયો અને સિકોતર માતા મળે તે પછી આપણને કેટલો ફાયદો થાય છે એ તમામ માહિતીનો આ વિડીયો છે. મિત્રો, સિકોતર માતા જો મળી જાય અને જો સિકોતર માતાના વેણાની અંદર અને માતાજીની કલમ ઉપર રહો તો માતાજી તમને નિહાલ કરી નાખે છે, સુખી કરી નાખે છે. મિત્રો, પણ જો માતાજીની ભૂલ કરી નાખો તો માતાજી તમને કોઈ બી રીતે તમને જો ભૂલ કરી હોય, કોઈ વેણ કાપી હોય, કોઈ એનું કલમ તોડી નાખી હોય તો માતાજી તમને પણ દુઃખી આપે છે. મિત્રો, માતાજીને મેળવ્યા પછી માતાજીની કલમ અને વિશ્વાસ ઉપર હેંડી જવું જોઈએ. માતાજીને કોઈ રીતે આપણે માતાજીને ખરાબ કામ ના પડાવવા, ખરાબ રીતે આપણે કોઈ આ ઓલાને પેલો નામ કરી નાખીએ, કોઈનું ખરાબ આપણે માતાજી કરે એવું માતાજીને ના કહેવું, કેમ કે માતાજી કોઈનું ખરાબ કરતી નથી. તો તમારી જો માતા તમને મળી હોય, તમારો ન્યાય હોય, તમારે કોઈ તમારો ગુનો ના હોય તો માતાજી તમને ન્યાય આપ્યા વગર રહેતી નથી. પણ મિત્રો, અત્યારે આપણે શું છે કે નાના મન અને નાના નાના મન થઈ ગયા છે અને વિશ્વાસ માતાજી ઉપર હોય છે, પણ માતાજીને આપણે બીજાનું ખરાબ કરવા માટે માતાજીને કહીએ છીએ. માતાજી કોઈનું ખરાબ કરતી નથી, બધાની માં છે. પણ જો તમારે સત્ય હોય, તમે સાચા હોય તો માતાજી તમને તમારો જે ન્યાય છે ન્યાય આપ્યા વગર રહેતી નથી. પણ અત્યારે મિત્રો આપણે ઘણાને એવું હોય છે કે માતાજી પહેલાં નામ કરી નાખે, પહેલાં નામ કરી નાખે, પણ માતાજી એમ નહીં કરતી, કોઈનું ખરાબ કરતી નથી, બધાની માતાજી છે. પણ આપણું સત્ય હોય ને આપણે પહેલાંનો ગુનો હોય ને આપણે સાચા હોય તો માતાજી તમને 100% તમને તમારો જે ન્યાય આપે છે. પણ મિત્રો, માતાજી મને મળે કેવી રીતે? મને માતાજી મળી 2009ની અંદર માતાજી મિત્રો મળે. મા સિકોતર 2009ની અંદર મને મા સિકોતર મળી અને સિકોતર મળ્યા પછી મને ઘણો ફાયદો છે બધી રીતે. મને આજે મને 17-18 વર્ષથી માતાજી મને મળેલી છે મા સિકોતર. મારે ક્યારે કાંઈ નહોતું, મારે માતાજી બોલી એ પ્રમાણે માતાજીએ મને દીકરો આપેલો છે. મિત્રો, 10 મહિને તો 10 મહિને આપેલો છે. માતાજી મારે બહુ કામ કરેલું છે અને હાલમાં કરે છે માતાજી. પણ માતાજીનું કોઈ વેણ કાપી નાખો, કોઈ આપણે કોઈ દાખલા તરીકે કોઈ એની કલમ કાપી નાખો તો માતાજી આપણને દુઃખે પણ આપે છે. મિત્રો, મને માતાજી મારી દાદીમાની લારી આવેલ હતી મિત્રો, અને દાદીમાની લારી આવ્યા પછી મને 40 વર્ષ, 40થી 45 વર્ષ પછી મને માતાજી મળેલી છે. 45 વર્ષ પછી મને માતાજી મળેલી છે અને મળ્યા પછી મને ખૂબ માતાજીએ લાભ આપેલો છે. મા સિકોતર મારા દાદી માને રક્ષા માટે આવેલી હતી. પણ મિત્રો, જે જ્યારે મને માતાજી મળી ત્યારે માતાજીએ મને ખૂબ લાભ આપેલો છે અને માતાજીએ મારું કામ કરેલું છે. પુરાવા સાથે પણ માતાજીએ નામ આપેલું છે કે ભાઈ હું આ માતાજી છું અને મારા દાદી મારી લારે આવેલી માતાજી હતી અને માતાજી બોલતી કે હું આ માતા તમારી સિકોતર માતા છું, તો હું આ દાખલો બનાવું અને દાખલો બને તમે સાચું દાખલો નહીં પણ રિયલ મને માતાજીએ લાભ આપેલો છે, મને મારું કામ કરેલું છે અને મને માતાજી મળેલ છે. મા સિકોતર માતાને મેળવવા માટે મહેનત કરવી પડે છે. પણ મિત્રો, પહેલી વસ્તુ તો એ છે, આપણે સાચા હોવા જોઈએ, ખોટા હોય તો માતાજી કોઈ કાર્ય કરતી નથી. માતાજીનું આપણે કોઈ બી રીતે કોઈનું ખરાબ કરવા માટે કરીએ તો માતાજી કોઈનું ખરાબ કરતી નથી.
મિત્રો, પહેલાં પ્રથમ તો વાત એ છે કે મા સિકોતર 2009ની અંદર મળી મને. 40થી 45 વર્ષ પછી માતાજી મળી. મારા દાદીમાની પાછળ આવેલી હતી. મારા દાદીમા એક્સપાયર થઈ ગયા હતા, મારા પિતાજી પણ એક્સપાયર થઈ ગયા હતા, પછી મને માતાજી મળે છે. મને ગણો ને મારા દાદીમાને લારી આલી માતાજી મને, એના પુત્રાને માતાજી મળે. એટલે મિત્રો, માતાજી મળ્યા પછી ખૂબ પણ ફાયદો થાય છે. પણ માતાજી સત્ય અને તમને દુઃખે આપે છે, નથી આપતી એમ. તમે જ્યારે મારે દુઃખ પડ્યું, દુઃખ હતું અને ત્યારે મારું કોઈ નહોતું, મારું કુટુંબ નહોતું, મારું કોઈ મારો સગા સંબંધી કોઈ મારો સાથી નહોતો, કોઈ મને સાથ આપવા વાળો નહોતો અને મારા દુઃખનો કોઈ પાર નહોતો મિત્રો. એ વખતે માતાજી મને સિકોતર મળેલી હતી. સિકોતર માતા મળ્યા પછી મારી બધી રીતે મહેરબાની થઈ ગઈ હતી, બધી રીતે સુખ થઈ ગયું હતું, બધી રીતે ઘરે આ તે તે બધું મહાન બધી રીતે મિત્રોજી. અને મારે માતાજી મળ્યા પછી મારે બધી રીતે લીલા લહેર થઈ ગયા હતા. અત્યારે હું મા સિકોતરનો ઉપાસક છું અને મા સિકોતરનો સેવક છું અને મા સિકોતર મારું કામ પણ કરે છે મિત્રો. તો હજી બીજો વિડીયો બનાવીશ માહિતી માટેનો, પણ આ વિડીયો મોટો થઈ જાય છે. તો મિત્રો, હજી હું મંત્રનો વિડીયો બનાવવાનો છું, માહિતીના વિડીયો બનાવવાનો. તમે જેના વિડીયો અને મંત્ર જોતા હોય કમેન્ટમાં લખજો મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનાને તમે લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. જય માતાજી, જય સિકોતરમાં, જય મેલડીમાં, જય જય માં, જય મા ચામુંડા.